જય આદિવાસી! જ્ઞાનીબેન, રાજુભાઈ, ગુલાબસિંહભાઈ, દિનેશભાઈ, સાથી ઈશ્વરભાઈ અને આપ તમામની વચ્ચે સદાય અડીખમ ને મક્કમ હાજર રહેતા એવા મારા લડાકુ ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, આપ તમામ મારી બહેનો, માતાઓ, વડીલો અને યુવાન દોસ્તો, ગઈકાલે કાંતિભાઈ ખરાડીએ હોસ્પિટલમાં જે પોલીસના કર્મચારીઓની ઈજા થઈ એમની પણ મુલાકાત કરી. કોંગ્રેસ પરિવાર વતી થરાદ અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ વતી આ જે ઘટના બની એમાં જે પણ પોલીસના મિત્રો ઘવાયા એ પણ કદાચ સામાન્ય પરિવારમાંથી આવતા હશે, એમના માટે અમારી સંવેદના છે. પણ એક વસ્તુ ચોક્કસ કહેવા માંગુ છું કે પોલીસ અને સરકાર આવા શબ્દો જ્યારે નહોતા બન્યા ત્યારે પણ જંગલ અને આદિવાસી હતા. જ્યારે કોઈ સરકાર નહોતી, જ્યારે કોઈ પોલીસ નહોતી, જ્યારે કોઈ જંગલ ખાતું નહોતું બન્યું, ત્યારે પણ આ ધરતી ઉપર કોઈક આદિવાસી અને જંગલ હતા. આજે આ ઘટનાના મૂળમાં જવાબદાર કોઈ હોય તો ગુજરાતની ભાજપ સરકાર છે. યુપીએની સરકારે, કોંગ્રેસની સરકારે આવા જંગલ જમીનના પ્રશ્નો, આવા જંગલ જમીનના વિવાદો ટકે જ નહીં, કોઈ વિવાદો રહે જ નહીં, એના માટે સોનિયા ગાંધીની સરકારે જંગલ જમીનનો કાયદો આપ્યો અને આખા ભારતની અંદર હજારો નહીં લાખોની સંખ્યામાં આદિવાસી સમાજની બહેનો, માતાઓ, વડીલોને જંગલ જમીનના કાયદા નીચે જમીન ખેડતા કર્યા. આપણા દાંતામાં, આપણા અમીરગઢમાં, આ અંબાજીની અંદર, આ ગુજરાતની અંદર જો જંગલ જમીનના કાયદા હેઠળ જેટલા પણ દાવા હજી પેન્ડિંગ પડ્યા છે એ તમામે તમામ દાવા, એ તમામે તમામ અરજીનો તમે નિકાલ કર્યો હોત તો પોલીસ અને આદિવાસીની વચ્ચે આ ધીંગાણું કોઈ દિવસ થયું જ ના હોત. અને એટલા માટે અહીંના પોલીસ પ્રશાસન, જંગલ વિભાગ અને ભાજપની સરકારે જે ધોરો લેવાનો છે, જે આ ઘટનામાંથી સબક લેવાનો છે, જે શીખવાનું છે એ છે કે દાંતામાં, અમીરગઢમાં, અંબાજીમાં જેટલા પણ જંગલ જમીનના દાવા પેન્ડિંગ હોય એ બધાનો છ મહિનામાં તમે નિકાલ કરી દો.
અને તમે નિકાલ નહીં કરો તો અંબાજીથી ઉમરગામ સુધીનો પટ્ટો અમે ગરમ કરીશું, અને અમે ગરમ કરીશું એટલે લાલ ચોળ કરીશું. અને આ ખાલી કહેવા માટે નથી કહેતા. હમણાં બેઠા બેઠા જ રાજુભાઈને અને કાંતિભાઈને કીધું, ચાલુ કરો અંબાજીથી ઉમરગામની યાત્રા, અમે બધા કોંગ્રેસના સિપાહીઓ ડંકાની ચોટ ઉપર તમારી સાથે જોડાઈ જઈશું. અને એટલા માટે કહીએ છીએ કેમ તમારા સમર્થનમાં ગેનીબેન ગુલાબસિંહભાઈને હું આયા છીએ, તમે જાણો છો? ગેનીબેન એ જે પાર્લામેન્ટના મકાનમાં બેસે છે, હું જે વિધાનસભાના મકાનમાં બેસું છું, માનનીય મિહિરભાઈ પટેલ કલેક્ટર બનાસકાંઠા જે કલેક્ટર કચેરીના મકાનમાં બેસે છે, અને દાંતા પ્રાંત અધિકારીની તમારી કચેરી, આ તમામે તમામ મકાન એ Gujarat અને ભારતના આદિવાસી કડિયા મજૂરોના લોહીને પરસેવાથી ઊભા થયા. જે પોલીસનો દંડો તમને પડે છે એના પોલીસ સ્ટેશન, એ ડીવાયએસપીની ઓફિસ, એસપીની કચેરી, પોલીસ વડાની કચેરી, મામલતદાર ઓફિસો, કલેક્ટર કચેરીઓ, સચિવાલય, વિધાનસભાનું મકાન, Gujarat ના ખૂણે ખૂણે બનેલા રોડ, રસ્તા, mall, multiplex, shopping centre, tower, મારું પોતાનું ઘર અને જંગલ ખાતાના વડાનું ઘર એ પણ તમારા બાપ દાદાઓના લોહી અને પરસેવાના કારણે ઊભા છે. આજે જે ઘટના બની એ ઘટનાને એક સેકન્ડ માટે આપણે સાઈડમાં મૂકી દઈએ. અહીં આદિવાસી સમાજના ભાઈઓ છે, પત્રકાર મિત્રો પણ છે, પોલીસના કર્મચારીઓ પણ છે. એમને કહીએ કે તમે કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને કચ્છથી લઈને પશ્ચિમ બંગાળ સુધી દસ હજાર લોકોને જઈને પૂછો, કોઈ પણ રાજ્યમાં, કોઈ પણ પ્રદેશમાં, કોઈ પણ ધરતીમાં જઈને ઊભા રહો અને પૂછો કે એક બાજુ આદિવાસી છે અને એક બાજુ જંગલ ખાતું છે, કોણે કોને માર્યો હશે? તો જવાબ આવશે દસ હજાર લોકોનો કે આદિવાસીને માર્યો હશે. તમે હિન્દુસ્તાનના, ભારતના, આ દેશના કોઈ પણ ખૂણે જઈને પૂછો દસ હજાર લોકોને, એક લાખ માણસને, એક બાજુ પોલીસ છે અને એક બાજુ આદિવાસી છે, વર્ષોથી માર કોણ ખાય છે? જંગલ ખાતાવાળા માર વર્ષોથી નથી ખાતા, પોલીસવાળા માર નથી ખાતા, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રી, કલેક્ટર, એસપી માર નથી ખાતા. ઝૂંપડું તૂટે તો આદિવાસીનું તૂટે છે, પીઠ તૂટે તો આદિવાસીની તૂટે છે. કડીઓ મજૂર પડીને મરે બસો પાંચસો રૂપિયા માટે, ત્યારે પણ આ બધા સાહેબો કોઈ જોવા માટે નથી જતા. અને એટલા માટે તમારી વચ્ચે આવ્યો છું અને તમને કહું છું કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના બને તમને પણ કહું છું, તમે પણ કાયદો હાથમાં નહીં લેતા. તમે પણ વિચારજો કે પોલીસનો કોઈ કોન્સ્ટેબલ એ પણ કોઈક દલિતનો, કોઈ ઠાકોરનો, કોઈક દેવી પૂજકનો, આદિવાસીનો દીકરો હશે, એ તમારે પણ વિચારવાનું છે, મારે પણ વિચારવાનું છે. અને પોલીસના મિત્રોને પણ કહું છું કે તમને જંગલવાળા કે હાથમાં ધોકો લઈને પહોંચી ના જાઓ, જંગલ ખાતાના બાપનું જંગલ નથી. અહીંયા જંગલ ખાતાવાળાને એવી ટેવ પડેલી મારા મત વિસ્તારમાં. ભાઈ રાજુભાઈ, સહેજ આદિવાસી બે ડગલા જંગલમાં ગયો હોય, સમજણ ના હોય ગરીબ આદિવાસી સમાજની કોઈ બેનને કે ભાઈ મારી સીમા, મારી હદ ક્યાં પૂરી થઈ, અને સહેજ એક ઈંટ મૂકી હોય તો શું કહેતા? તારી સામે કેસ નહીં કરું પણ શરત મારા ઘરે ચાર મરઘી મૂકી જવાની. વાત સાચી ખોટી? જંગલ ખાતા વાળા લોકોએ જે બીજા વિસ્તારમાં ચેકડેમ બનાવ્યા એને જંગલ ખાતાની અંદર બતાવીને બે બે વખત પૈસા ઉપાડે છે. વાત સાચી ખોટી? મનરેગાની અંદર બી કરોડોના કૌભાંડ કર્યા છે કે નહીં કર્યા? છાસવારે તમે તમારી જંગલ જમીન ખેડવા ગયા હોય છતાં તમારી સામે ચરબી કરે છે કે નથી કરતા? દાદાગીરીથી વાત કરે છે કે નથી કરતા? તો જેના પણ મનમાં ફાંકો હોય એને કહી દઈએ, આ તારા ડ્રોન, આ ડ્રોન ઉડાડો છે ને ફેંકી દેજો, તારા ડ્રોન ફોનનો કઈ ફરક નહીં પડે અમને. અને તમારા આટલું બધું ડ્રોન ઉડાડવાનો શોખ હોય તો અંબાજીના પવિત્ર ધામની ફરતે બે કિલોમીટરમાં દારૂના અડ્ડા ચાલે છે ત્યાં ઉડાડો ને. હે? તમને તમને મારી મહેસાણીમાં કહું તો દીવોનો આટલો ડ્રોન ઉડાડવાનો હવાદ હોય તમને તો જ્યાં દારૂના અને જુગારના અડ્ડા ચાલે છે ત્યાં ઉડાડો ને. હે? મારા સ્ટાફના કર્મચારીઓ જ્યારે તોડબાજી કરતા હોય ત્યાં ઉડાડો ને. અને એક વાત કહું બધા મિત્રોને ગંભીરતાપૂર્વક, જ્યાં સુધી કાંતિભાઈ અહીંથી હટે નહીં તમારે કોઈએ હટવાનું નથી. પાક્કું? બોલો જય આદિવાસી. જ્યાં સુધી આ લડતમાં ન્યાય મળે નહીં ત્યાં સુધી હટવાનું નથી. અને આ લડતમાં ન્યાય એટલે ખાલી સકરીબેન માટે નહીં, એક એક જંગલ જમીનના દાવાનો નિકાલ થવો જોઈએ, એક એક. બીજું, બનાસકાંઠાના કલેક્ટર, બનાસકાંઠાના જિલ્લા